ગુજરાતમાં પ્રથમ વખત પ્રજ્ઞાચક્ષુઓ માટે પશ્ચિમ અને દક્ષિણ ઝોનલ ફૂટબોલ ચેમ્પિયનશિપનું આયોજન ઇન્ડિયન બ્લાઇન્ડ ફૂટબોલ ફેડરેશન અને બ્લાઇન્ડ પીપલ્સ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું છે. અમદાવાદના થલતેજની કિંગ સ્ટાર સ્પોર્ટ્સ એકેડમી ખાતે આગામી એકત્રીસ માર્ચ સુધી યોજાનારી ઇવેન્ટમાં ભારતના પશ્ચિમ અને દક્ષિણ ભાગમાંથી પાંચ પુરુષ ટીમ અને ચાર મહિલા ટીમ ભાગ લીધો હતો. ચેમ્પિયનશિપના વિજેતાઓ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપમાં ભાગ લેવા માટે પાત્ર બનશે. ચેમ્પિયનશિપમાં ગુજરાત ટીમનું માર્ગદર્શન વિષ્ણુ વાઘેલા દ્વારા કરવામાં આવી રહ્યું છે.
અને બ્લાઇન્ડ ભાઈઓ પોતાના ફૂટબોલના ગેમના પ્રદર્શન કરશે અને હરીફાઈના પ્રદર્શન. જે લોકો આ ટુર્નામેન્ટમાં જીતશે એ લોકો નેશનલ રમવા જશે, ત્યાંથી ઇન્ટરનેશનલ રમવા જશે. ત્યારે આ ગેમ ઘણા કન્ટ્રીમાં, રશિયા, યુકે વગેરે બહુ પોપ્યુલર થઈ છે. તો આપણે અંજન મંડળ કે જે સેવા માટે જાણીતી સંસ્થા છે, એના જે વિષ્ણુભાઈ વાઘેલા જે વર્લ્ડ પ્લેયર છે, એને બ્રિક્સ કન્ટ્રીમાંથી એને બેસ્ટ પ્લેયરનો અવોર્ડ મળ્યા છે અને એ આજે કોચ કરી રહ્યા છે. તો અમને ગર્વ છે કે ગુજરાતમાં ફૂટબોલ ફોર બ્લાઇન્ડની એક સૂર્યોદય થયા છે.